સુરતમાં નકલીની બોલબાલા વચ્ચે યોગી ચોક ખાતે આવેલી બે ડેરીમાંથી એસઓજીની ટીમે શંકાસ્પદ માખણનો જઠ્ઠો કબ્જે કરતા ચકચાર મચી જવા પામી છે સુરતમાં ડુપ્લિકેટ ખાદ્ય પદાર્થોનું દિવાળી સમય વેચાણ ન થાય તે માટે આરોગ્ય વિભાગ સાથે સુરત પોલીસ પણ મેદાન છે ત્યારે સુરત એસઓજીની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે સુરતના પૂણા યુગીચોક વિસ્તારમાં આવેલ ખુડિયાર ડેરી તથા સૌરાષ્ટ્ર ડેરીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ફૂડ સેફ્ટી ઓફિસરની હાજરીમાં માખણનો શંકાસ્પદ એસી કિલો જેટલો જથ્થો કબ્જે કરી દુકાનદારો અશોક લાલજી સોલંકી અને જીતેન્દ્ર કલાભાઈ ઠુંમ્મર સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી

એસએમસી ના ફૂડ વિભાગની ટીમ દ્વારા સંયુક્ત પ્રમાણે સદર સંસ્થાઓની ચકાસણી કરવામાં આવેલ છે આ સંસ્થામાં ઇઠ્ઠોતેર કિલો જેટલો શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે જેમાં નમૂનાઓ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત ખાતે મોકલી આપવામાં આવેલ છે આ નમૂનાઓમાં જે પણ ખામી જણાય તેની ગુનાની ગંભીરતાને ધ્યાને લઈને સદર સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ શું કીધું તહેવાર પ્રકારે શંકાસ્પદ વસ્તુઓનું વેચાણ કરવું કેટલું યોગ્ય તહેવારોને ધ્યાનમાં લઈને જ્યારે મીઠાઈઓનું ઉત્પાદન વધતું હોય ત્યારે આવી રીતે ભેળસેળ કરીને ખોટો નફો વૃત્તિ એ ખરેખર ગંભીર બાબત છે જેને ધ્યાનમાં લઈને અમે ફૂડ વિભાગની ટીમ તો કાર્યરત છે જ શહેરમાં વિવિધ ઝોનમાં અગિયાર એક જેટલી ટીમો બનાવીને કામગીરી ચાલુ જ છે સંસ્થાઓની ચકાસણી ને વધુમાં આવી કોઈક બાતમી મળે તો અમે તે સંસ્થાઓ સામે ચકાસણી કરી નમૂના લઈને કાયદેસરની કાર્યવાહી કરીએ જ છીએ ઓકે